ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. જો તમને મારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે તે માટે બેલ આઇકન દબાવો. આજે આપણે બનાવીશું chilli garlic lachha paratha. Chilli garlic lachha paratha બનાવવા માટે બાઉલમાં 2 કપ ઘઉંનો લોટ એડ કરો. તમે તમારી ચોઈસ પ્રમાણે ઘઉંની જગ્યાએ મેંદાનો લોટ યુઝ કરી શકો છો. તમે 1 કપ ઘઉંનો અને 1 કપ મેંદાનો લોટ પણ યુઝ કરી શકો છો. લોટમાં સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી તેલ એડ કરી મીઠું અને તેલને સરખું લોટ સાથે મિક્સ કરી લોટમાં થોડું થોડું પાણી એડ કરી સોફ્ટ પણ નહીં અને બહુ કઠણ પણ નહીં એવો રોટલીનો લોટ હોય તેવો મીડિયમ સોફ્ટ એવો પરાઠાનો લોટ તૈયાર કરો. તૈયાર થયેલા લોટ પર 1 ચમચી તેલ એડ કરી 2 મિનિટ સુધી મિક્સ કરીને લોટ તૈયાર કરો. તેલથી ગ્રીસ કરેલા લોટ બાઉલ અથવા કોટનનું કપડું ઢાંકી 10 મિનિટ સુધી લોટને રેસ્ટ આપો. 10 મિનિટ પછી લોટમાંથી એક મોટો લુવો લઈ તેને કોરા લોટમાં ડીપ કરી હળવા હાથે મોટી રોટલી વણી લો. વણેલી રોટલી પર અડધી ચમચી ઘી અથવા તેલ એડ કરી હાથની મદદથી રોટલી પર ઘીને સ્પ્રેડ કરો. ઘી લગાવ્યા બાદ તેના પર લસણને સ્લાઇસમાં અથવા બારીક કટ કરેલું એડ કરો. લસણ એડ કર્યા બાદ તેના પર પનીરને હાથથી મસળીને સ્પ્રિંકલ કરો. પનીરને એડ કરવું ઓપ્શનલ છે. પનીરને એડ કર્યા બાદ તેમાં ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, બધા સૂકા મસાલાને સ્પ્રિંકલ કરો. સૂકા મસાલા એડ કર્યા બાદ તેમાં ચપટી મીઠું એડ કરી લીલા ધાણા સ્પ્રિંકલ કરી મસાલા પર કોરો લોટ સ્પ્રિંકલ કરી હળવા હાથે ફોલ્ડ કરો.
ફોલ્ડ થઈ જાય એટલે તેને વચ્ચેથી કટ લગાવી બધા બધા લચ્છાને એક સરખા ભેગા કરી હાથથી સ્પ્રેડ કરી એક લુવો તૈયાર કરો. તૈયાર થયેલા પરાઠાના લુવા પર 1 ચમચી ઝીણા કટ કરેલા લીલા ધાણા, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ઓરેગાનો એડ કરી સ્પ્રેડ કરો. તૈયાર કરેલા લુવા પર કોરો લોટ સ્પ્રિંકલ કરી હળવા હાથે પરાઠાને ગોળ શેપમાં વણી લ્યો. પરાઠાને શેકવા માટે નોનસ્ટિક અથવા લોખંડના તવાને ગરમ કરો. તવો ગરમ થાય એટલે તેના પર ઘી લગાવી પરાઠાને એડ કરો. પરાઠું એક સાઈડ શેકાઈ જાય એટલે સાઈડ ચેન્જ કરી બંને સાઈડ ઘી લગાવી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકો. તૈયાર થયેલા લચ્છા પરાઠાને અથાણા, પંજાબી સબ્જી અથવા દહીં સાથે સર્વ કરો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.